હવે તમે કંઈ નાના નથી કે મારે તમને સમજાવવા પડે. તમે પોતપોતાની તમારી પત્નીઓને તમે પત્નીઓ માનો, એ જ પત્ની તમારી કામ આવશે, બીજી પત્નીઓ કંઈ કામ નહીં આવે. બીજી પત્નીઓ મસ્કા મારીને જાય. ખોટી હું ખોટે ખોટી બીજાની પત્નીઓને પત્નીઓ બનાવવી, બરોબર ને? હવે તમે સુધરી જાઓ તો સારું કહેવાય, નહીંતર આમાં તો તમારું ઘોર અપમાન થાય ને કેટલું સહન કરવું પડે, ઇજ્જતના બે કાંકરા થઈ જાય. એ કરતાં તમે તમારી પત્નીઓને પત્નીઓ માનો તો સારું કહેવાય. બાકી તમારી મરજી, બરોબર ને?